મંદિરના સીસીટીવીમાં બે શખ્સો દેખાયા. વાયડમાં જોગણી માતાના એંશી હજારના છત્રો અને દાનપેટીમાંથી એક લાખની ચોરી થઈ હતી. સરસ્વતી તાલુકાના વાયડ ગામમાં આવેલા દેવી જોગણી માતાજી મંદિરમાં ચોરી થતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અજાણ્યા ચોરોએ મંદિરને નિશાન બનાવી દાનપેટીમાંથી રોકડ રકમ અને માતાજીના નાના મોટા ચાંદીના છત્ર સહિતની વસ્તુઓની ચોરી કરી હતી. સ્થાનિક ગ્રામજનો દ્વારા મળતી માહિતી મુજબ, ચોરોએ મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તોડી પ્રવેશ કર્યો હતો. મંદિરમાંથી દાનપેટીમાં રહેલી રોકડ રકમ ઉપરાંત માતાજીના નાના મોટા ચાંદીના છત્ર અને અન્ય કિંમતી વસ્તુઓની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના બાદ ગામના લોકોએ સરસ્વતી પોલીસ સ્ટેશનમાં ચોરી અંગે ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરી હતી. ગ્રામજનોએ પોલીસને તાત્કાલિક કાર્યવાહી કરવા અને ચોરોને પકડી પાડવા અપીલ કરી છે. ગામના સરપંચ અદેસંગ જાદવે જણાવ્યું હતું કે પોલીસે આજે ડોગ સ્ક્વોડની મદદથી મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. ચોરીનો ભેદ ઉકેલવા માટે પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. સરસ્વતી તાલુકાના વાયડ ગામના ઉપરોક્ત મંદિરમાંથી છત્રો, આભૂષણ અને દાનપેટીમાંથી રૂપિયા એક લાખની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ અંગે ગામના ગાડાજી બદાજી ઠાકોરે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આ ઘટના મંદિરના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં રાત્રિના સમયે બે શખ્સો મંદિરના તાળા તોડતા જોવા મળી રહ્યા છે. પોલીસે આ બનાવ અંગે ગુનો નોંધ્યો હતો.